ત્યારે ગુજરાત ભરમાં લોકોને દાંત કાઢતા હતા અમારો ઉપર હસતા હતા કોઈ અમારું કાગળ ના પકડે કોઈ અમારી સભા ન આવે કોઈ અમારી વાત ન સાંભળે સામે મળ્યા હોય તો એને મોઢું બગાડે ટીકા કરે હસવા માટે નહીં બની જ જવું હોત તો આપ પણ આમ આદમી પાર્ટીમાં ને ભાજપમાં જોડાઈ ગયા હોત પણ અમારે કંઈ નતું કરવું પણ જનતાના જીવનમાં કઈક બદલાવ લાવવા માટેની ભાવના હતી એટલે સંઘર્ષ કરતા રહ્યા સંઘર્ષ કરતા રહ્યા

આગ લાગી ઉપરથી છોકરાઓ સળગતા સળગતા નીચે પડ્યા ચાલીસ છોકરા ગુજરી ગયા યાદ છે બધાને કે ભૂલી ગયા કોઈ જ્યાં માણસ મરે એટલે તરત ગાંધીનગર થી જાહેર થાય કે ચાર લાખ રૂપિયા સરકાર આપશે દોસ્તો તમે તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે માણસના જીવનની કિંમત ચાર લાખ રૂપિયા કોઈ દીકરીના બાપ ના જીવ ની કિંમત ચાર લાખ રૂપિયા કોઈ માં ના દીકરા કિંમત ચાર લાખ રૂપિયા કોઈ ની પત્ની ની કિંમત ચાર લાખ રૂપિયા કોઈ દીકરી ની માં કિંમત ચાર લાખ રૂપિયા તમે જે ભાજપ ને મત આપો છો એ ભાજપે આપણા બધાના ના જીવ ની કિંમત ચાર લાખ રૂપિયા નક્કી કરી છે ગમે હોય તો પાડો તાલ્યો બધા ગમે એવી વાત નથી મારા તમારા આપણા સૌના જીવની કિંમત ચાર લાખ રૂપિયા નથી એવી કઈ મંત્રી બોલે બે લાફા મારીશ મારી નથી નાખવાના જીવતા રહેશે ખાલી બે લાફા મારવા દેવું દસ લાખ રૂપિયા ઉભા ઉભા આપી દઈશ તમે અમારા જીવની કિંમત ચાર લાખ નક્કી કરી અમારા જીવ કરતા તમને લાફો મારવો સસ્તો પડશે અમને દોસ્તો કેવી સરકાર અને કેવું કામ અને કેવી વાત તમે નહીં વિચારો તો કોણ વિચારશે અમે કોણ છીએ

લઈ જવા છે ચંદ્ર ઉપર દોસ્તો તમારે વિચારવાનો ગુજરાત આખાની પરિસ્થિતિ જુઓ

મે તમને હમણાં જ ગણાયું કે કાંડ કરનારાઓ ખોટું કરનારાઓ ચોરી કરનારાઓ લૂંટફાટ કરનારાઓ બે નંબર નું કામ કરનારા બધા જ બિંદાસ ફરે તમે કે કોર્ટમાં આવશો તો મામલતદાર થઈ લેને આખું સરકારી તંત્ર તમારી ઉપર ચડી બેસવા તૈયાર થયેલું છે ગામડામાં રહેતો માણસ મજબૂરી વર્ષ લાચારી વર્ષ ગામની કોઈ સરકારી જમીનમાં નાનું એવું ઝુંપડું બનાવે તો દસ નોટિસ આવશે તમારું જમીન તમારું મકાન ખેતજમીનમાં છે દવારમાં છે ગૌચરમાં છે પડતરમાં છે મોટા મોટા જમીન માફિયાઓ કરોડો એકર જમીન દબાવી દે છે તો કોઈની હિંમત નથી કે એની પાસેથી ખાલી કરાવે અનેક ગામડાનો માણસ મજૂરી કરે કંપનીમાં જાય આખો દિવસ જે કંઈ કામકાજ કરે મહિને 2000 10000 15000 20000 રૂપિયા કમાય દરેક માણસને આશા હોય કે સરકારી અનાજની દુકાનેથી હું અનાજ લાવીશ તો મારી કમાણીના 15000 રૂપિયામાંથી હું કંઈક બીજું ખરીદી શકીશ જો અનાજ ન મળે તો એ કમાણીમાંથી અનાજ તો ખર્જો થાય પણ સરકારી અનાજની દુકાનની હાલત શું છે આજ આજ આવજો કાલ આવજો અનાજ સાચું બોલું છું ખોટું બોલું છું આપણી આરે એવું વર્તન કરે કે જાણે આપણે ભીખ માંગવા આવ્યા હોય જે અનાજ મેળવવું એ ગરીબનો અધિકાર છે એ અધિકાર લેવા માટે કે આપણે લાચારી કરવી પડે છે હાથ જોડવા પડે અને બહુ બોલો અનાજ ખરાબ આવે અનાજ ઓછું આવે અનાજ સમયસર ન આવે શેષ તમે દુકાનવાળા આવે બોલો કે ભાઈ આમ કેમ કરો છો તો તમને ધમકી મારે કે તો હવે તારું કૂપન બંધ કરાવી દઉં તને અનાજ નહીં આવવા દઉં શેષ તમે બોલો તો એમ કે કે થાઈ કરી લેજે જ્યાં નથી દેવાનું કરે મામલતદાર ઓફિસ કે બેંક કે પીડીઓ કે પોલીસ સ્ટેશન તમે જેને અવાજ ઉઠાવો તો તમને સામે એમ જવાબ આપે કે થાઈ કરી લેજે અત્યાર સુધી તો આપણે બધા એમ વિચારતા હતા કે આપણે રહ્યા નાના માણસ આપણે રહ્યા ગામડાના માણસ આપણાથી શું થાય એટલે લાચારી સાથે દુખી થતા થતા પાછા આવી જતા હતા કેમ થાય કે આનું તો આપણાથી શું થાય મામલતદારનું શું કરી શકે

ત્યારે એમને એવું હતું કે શ્રાપ હતો કે પોતાની શક્તિ યાદ નહીં આવે ખરાટ આવે અને એમને યાદ ન આવ્યું કે આ લંકા કુદી કેમ જવું શું કરવું કેવી રીતે જાશું જાંબુવાનજીએ હનુમાનજી બાપાને યાદ કરાવ્યું કે તમે પવન પુત્ર છો મહાશક્તિવાન છો તમે ધારો તો એક છલાંગ મારો દરિયો કુદી શકો એવા છો જાંબુવાનજીએ યાદ કરાવ્યા પછી હનુમાનજીએ એક પુત્રો મારો નાખી લંકાને હળગાવી દીધી તાકાત હનુમાનજી બાપામાં હતી

ભાજપના પ્રદેશ પ્રમુખ વિસાવદર માં ચાલીસ જેટલા ભાજપના ધારાસભ્ય વિશાવદરમાં બે કેન્દ્રીય મંત્રી વિસાવદર માં દસ સાંસદ સભ્યો વિશાવદરમાં

કદાચ કોઈને ખબર હોય ના હોય ગુજરાતમાં નથી મારી વાત સાચી છે કે ખોટી છે ખેતરે પાછા પાછાવાનું સાયરન છે આ એ છે ને ખેતર સાયરન અમારે વિસાવદર બાજીમાં મોર નો બોલે એટલે ખેતરોમાં જેટલા લોકો હોય બધા ગામમાં આવી જાય અને એક બપોરે સાયરન બોલે બાર વાગ્યે એટલે બધાને જમવાનો સમય થઈ ગયો એમ માની લેવાનો પણ દોસ્તો હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે અમે આમ આદમી પાર્ટીના સૌ સૈનિકો ગુજરાતની જનતા માટે લડીએ છીએ અવાજ ઉઠાવીએ છીએ એના પરિણામે ભોગવીએ મારી ઉપર ત્રીસ એફઆઈઆર છે પંદર જિલ્લાની જેલમાં રહેલો માણસ છું મેં મારી જિંદગીમાં એક પાવલીનું ખોટું કામ નથી કર્યું છતાં એ પંદરે ત્રીસ એફઆઈઆર સૈનિક જનતા માટે લડાઈ લડીએ ભાજપ ની સામે અવાજ ઉઠાવીએ ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ યુવાનો માટે અવાજ ઉઠાવીએ તો પકડીને જેલમાં મોડી દે ગુજરાતમાં ખૂબ